ભગત લાઈટ આવી છે. હા, શું કરવાનું? ઓટા કરીને જવું પડે હે નકર. હમ હમ આટલી બધી બે હું કોની છે ને? કોઈ દી હઈને આવીને પડાવ ના છે તો શું કરી? બરોબર મકઈમાં બોધીએ છે પાછી, પણ મકઈ તો નાઠાજી ની છે. હમ હમ ઓય તો પાઇપો ને બાઈપો એંગલો ને બેંગલો બધું ઊભું કરી દીધું છે ને આ બેઠો ને નાચ્યો તો શું કરો છે ખબર? બધા નાઠાજી. હમ હમ ભગત હો ભટા કેમ નહીં?
હા,
શું કરો છો?
લહણ ને દઉં છું.
કેમ લહન્યા દો ભગત?
તાણા ખાલું છે એટલું થઈ ગયું છે.
હું ખા લહન્યા દઉં, લહન તો સૂંટી નાખે.
એ તો શું
હમ હમ અને આ કોણ છે? કોઈ દબાડી દે અહીંયા આવ્યું છે શું આ બાજુ?
ના ના, એ તો કોણ જીલ આયો છે.
તાને બેહો એટલી બધી વખત
ઓહો, દસ લાખ રૂપિયોની તાણ.
શું વાત કરો? હમ હમ અને આ શેમ પાઇપો ઊભી કરી છે?
એ પાઇપો નહીં, એ તો પેલું બેહોન રહેવાનું પેલું શેડ બનાવે.
તાણે શું છે? તબેલો તબેલો.
હા,
હમ હમ તો તો જબ્બર થયું છે ભગત તાણ,
તાણ.
જબ્બર ઊભું કર્યું છે ને તાણ. અને આટલી બધી બે હોય હેડે લાયા તમે તાણ બે ભાઈ જબ્બર પ્રગતિ કરો છો હો.
ઓહો, તાણ કરવી તો પડે, હવે તારી તો પૈસો વગર તો કોઈ નહીં.
તમારે તો તમારે તો ટ્રેક્ટરે લાયા ને બધો સાધન તમે વસાવો છો ને બે હોય હેડે વસાવો છે એમ કહો.
ઓહો,
હમ હમ મારું બેટું મને લાગતું નહીં આ હેડ્યા પોસ વળ પોસ વળ મને ગોઠ, કારણ કે આગળ આગળ બધું વસાવા માંડ્યા છે. કોક કરવું પડશે, આ બે જણાનું ડુંગું ગાળવું પડશે.
અને શ્યામ આ બાજુ ભૂલા પડ્યા તે?
હું કા હું વખત જતો તો મારા નવા કુવો પોણી વાળવા, પોણી વાળવું પડે કે?
હા, છ અમ અડધો કલાક વાર છે લાઈટની.
હા, એક જ જતો તો, પણ હું શું કહું છું, આમાં વાત કહું કે તમને કોઈ આલે છે કે હું ભાગ ભાગ બે હમની?
હા, અમ આપણો મોટો ભાઈ જ છે.
તમારો મોટો ભાઈ તો વાત હાચી છે, તમે તો ઘણું ગહો છો બરોબર, પણ એ કોઈ ગહાય છે કે નહીં?
હમ
જો કાં તમારે તો આ તમારા હેઠામાં તો હોય તો જો કે થપલાય મારે પેલી તો વાળ મકાઈ ઊભી છે, એમાં તો બેહો બોજી મૂર્ખા આવા ધંધા હું કા કરે છે?
એ તો એ તો એ તો વાઢી દીધા સાયડોમાં બોધી છે.
વાઢી દીધા પણ ગહાય તો તું શું કે કદી પોસ રૂપિયા આલે છે ટેકામાં?
તાણે ભાઈ પછી આ તો આજે તો થોભલા ગાલ્યા છે બરોબર, પછી પોસ વળ પછી હજી તાળા છોકરો તો જેન જેન હોય બરોબર, પણ પોસ વળ શેડી તે નાથા જઈને તો છોકરા મોટા મોટા તાળ છોકરા તો ગોઠીએ ને એમ કે મારે તો મારા બાપાએ ગાલ્યું છે, મારે હેઠામાં ચા તો જમીન મારી છે એમ કહીને બથાઈ પડી. પણ પેલી હેઠળમાં બેહો બોજી છે, કાલ દાડો શેડ તાળ કોક વાબુ એ તો લે હું બેહો કે હું ભાળો કે માળ હમાતો નહીં, પોસ બેહો બીજી લાખ કે માળ હમાતો નહીં બોધવા દો કે માળ હું કહી જાય. પછી દસ પંદર વર્ષ શેડી જમીને છોકરા બથાઈ પડી, તારા છોકરા હું કપાળ પાડી હું ખાઈ ના એ બુદ્ધિ શાળે રાખે. એ ગહાતો હોય તો આપણે ગહાઈએ, પણ તો તો લગી ટેકો એ નહીં કરતા.
અને તો એ તો કરશી યાર.
આજે માળા હું તાણે કરે જેમ કરવું હોય એમ. પછી પાછો ના કહેતો કે તમે ભાઈ બનાતા ને શીખ ના લે, લે હું તો જઉં છું, મારે તો પોણી લાઈટ આવે છે, ચાલુ કરવી પડે.
હું જોરજીની કે વાત તો હાસી છે કે તું આટલું બધું ગહોય છે તે શમ નહીં. હું એ દાડો મારી ડોશીને દવાખાને લઈ જવાની હતી, એ દાડો બાઈક લેવા ગયો, કારણ કે બાઈકમાં પેટ્રોલ નહીં, તે પછી લીટર પેટ્રોલ નાખીને પછી આલ્યું બાઈક. તો પછી હું આટલું હું લેવા ગયો. હું ટ્રેક્ટર સર્વિસમાં આવ્યું છે અને પૈસા આપણા પાસે નહીં. કોણ જીને કેવું પડશે તો પાંચ હજાર રૂપિયા હાલ બા ટ્રેક્ટર સર્વિસ કરવા જવું છે. હું જોઈએ હાલ છે કે નહીં હાલ. જો
મજૂર કરી દેવું પડે એમ. આટલો બધા ઢોળણ તો શી રીતના મારા સોન નું બન બધું ઉડલું તારે જ આવે. આખો દાડો બસ પોયલા પાળ પાળ કરી.
હમ હમ કોણજી શું કરો?
હા જોરાજી આવો મજામાં?
આવ આવ. હું તો એ તો પોયલા આવડતા થઈ ગયા ભગત,
તાણ હવે તો કોમકાજ ઢોરોનું પર પોયલા ના તાણ ડોસી થોડા હવે આની વાત કરો યાર તમે.
ડોશી નહીં આવડતી હું કેમ
તાણ આપણે નહીં કરીએ એવા
તન ડોશીને શું કરવાનું?
ડોસી તો આધીન ખવડાવશે.
જ્યાં બેઠા બેઠા ખાઈ પીને પાડા જેવી થઈ છે, ફળી ભાજીને કટકો તો કરવો નહીં.
એ તો
અને આ બધો ઢોળ તમે લાયા જબર કર્યું છે ને તાણ.
તાણ કોણ લાવ્યું દેખાય બીજું કોઈ?
ના ના તમારો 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 ખાસ લાયા છે ને તાન તો એ
હા તારા પર મારો જ છે કે દસ લા આ સો લાવ્યો સો હમણાં અને ચાર જૂની બે હોય
તો લાયા એમ કે ભગત તમારે તમારો ભાઈ છે એના પણ આમ તો ખડા નહીં એવી
તારો તો ભાઈ ગમે તે પણ ભાઈ છે મારો, અડધો ટેકો થઈ જાય મારો.
ભાઈ છે ભાઈ. ના વાત આવી એવી તમે આ બધું વસાવો નહીં કોઈ ન તમે તો તમારા પાસે તો કોઈ ફૂંસી ખાવાય નતું.
શેમ શેમ ફૂંકી ખાવાય ને તો એટલે
તાને એ એ ભાઈ કહેતા હતા એટલે મેં તો કીધું કે નાનજી પાસે કોણજી પાસે તો કે કોઈ નતું, હું કે મારા ટ્રેક્ટર ઉપર ને જમીન ઉપર લોન કરી આલું અને પછી કે ભેહો લાવું, નકર કે હું લાવું.
એટલે હું
એ પાસે તો કોઈ નતું, ઘરમાં કે ખાવા દોણા નતા ને ડોહી હવે કે પાડા જેવી થઈ છે નક્કી, પેલા તો હળીને પૂરી થઈ જઈને મળી જાય એવી થઈ હતી.
એવું કહેતો એવું કહેતો હતો નાચો મારે.
એવું એવું કહેતા હતા, એવું કહેતા હતા.
એટલે પણ મોટા ભાઈને થોડું મન ના રાખ્યું ને
એ તો ભાઈ વન જોવાનું કે હારું લ્યો, હું તો જઉં છું.
ત્યાં નાથે કાઠું કર્યું. મારે જવું પડે એના પર પૂછવું પડે શેમ આવું કહેતો હતો.
આ બોબડાઈ માળા લે ઘઉં આયા છે, એના ભાનો કોથળો છે, જાણે જોવું તાણી ઓના ડોમા ઉપર મેલ દઈશ મારો કોથળો. ઓય અમારે હોળી જાય છે ના જોવાનું. ઓય શોપ પાણીને આવે છે એટલી આ ડોમું ફટફટ વાળું ને પાણી આવતું હોય હમણાં નેક નેક. શોપ તો પાડી છે લાઇટની તો, પણ પેલા બે ભાઈઓની એ શોપ પાડી છે કોન્યાની નાથિયાની. મારા ઓછા પાંચ વર્ષ પછી તો ના ગોઠ પાછા પ્રગતિ છે જ કરવા માંડે તો પેલો દસ લાખની ભેહો લાવ્યો અને પેલા તો ટ્રેક્ટર ને જમીન ને બમીન બધું વસાઈ દીધું. અમે શું કરીએ લે, અમારા બાપો થોડી થોડી જમીન મેં લીધો છે. અરે પાંચ વર્ષ પછી ગાડીમાં બેસી જઈ તો મન તો ઓળખે ના પાછા, મન તો મન ટાળું બોલ્યા વગર નાળી આ તો જેમ સેમ બરોબર, પણ બરોબર હળગાવી છો. હવે બે જણા રાગ નહીં લે એ નક્કી. પેલાને ડુંગું ગાલ્યું છે, પેલાને ડુંગું ગાલ્યું, એમ તમારા ગમે તેમ લડાય જાય. આ આપડે તો હોય કણ એરંડમ હોભળ્યું સંભળા હતો નકર પોણી વાળ્યા જવું હોજે જવું તાણે ખબર પડે હે, નકર આમ તો શું ખબર પડે, એ બે વાન ખબર ના પડે પાછી મેં હળગાવી છે, નકર પાછા મારી પછાડી ફેવડી નાખી. મારા ઓળખ્યા સી પાછા બે એવા કા હમ ડોમું એ ભગત ઘણું કાઠું થઈ ગયું છે. હાય
એક ભેંસોને આટલી બધી મજૂરી કરવી પડે. હું ડોશીને તો કહીએ છીએ કે તડકાની કાળી પડી જઉં છું, પછી કરવાનું એવું ડોશી એમ લાગે છે આટલી ઉંમરે બદલવી પડશે.
નાથાજી, એ નાથાજી, તને હું શું નહીં રાખતું એમ કે તારા માટે હું નહીં કરતો એમ તું કે ખાલી.
પણ મેં કર્યું તો હું કે તો ખરા પેલા
એટલે આ લોકો બધા વાતો કરી છે કે હું તારું ખોટું કર્યું એમ વાતો કરીશ બધા.
શેવી મને વાતો તો કર કોણજી કરવાની મગજમાં ના લેવાની હોય કોઈ એ બધી.
એટલે એમ થોડું ચાલે.
જો મારા હેતરમાં જેટલો ભજવાળ થાય છે, તારા ઢોર જેટલો બોજો છે દહ જીવો. પછી પેલો શું કહેવાય શેડ લાવે છે હેઠા વસ્યો વસ વધાર તો મારી બાજુ છે. પછી જો આપણે ભૂલે છે કે બાર મહિના પછી પતી ગયા ટપકી ગયા તો પછી છોકરો હું કે આ તો કે મારો બાપો શીલા ગાલીને ગયો છે, ક્યાં મારું છે, અને એમ કરે કરે લડાય પછી.
એટલે તારું પૂરું કોણ કરે છે? તું તે દાડા બીમાર પડ્યો, પેલા હોસ્પિટલ પડ્યો, પાંચ લાખ રૂપિયા કોને કાઢી ના લે એમ કે?
એ તો કોઈ એ તો ટેકો કરવો એ પણ એ દુઃખ ની તો બીમારી કહેવાય.
તું તાન તું આજુ ગણાવશે મને.
તે તો ગણાવું મારો ભાઈ નહીં, પેલા બહુનો રાક્ષસ કે દુશ્મન છે.
અરે ભાઈ તું ભાઈ તું મોટો મોટો ભાઈ તું
એ પણ તારે તો કોઈ નામ પેલો હણી હોય ખબર નહીં પડતી. લોકોની વાતોમાં આવી જઈશું ભટ નહીં તને દાવ કઈ નાની પડી નિયાબર તારા લોકોની વાતોમાં નિયાબર નિયાબર વાતોમાં નિયાબર એવું છું લ્યા.
કન્યા ભાઈ તું મોટો ઊભો તો આગો રે.
એ ઉભો રે
ના ભાઈ શું મોટો
નાને પડી નાની પડી તો કે લોકોની વાતોમાં નહીં આવવાનું. હા
આ લોબા હાથે હું કરે મને
હો
હું આ કરી
હો
ઈ ફોટા નહીં જો અમારા.
પેલા બે ભાઈઓની એક ગપ પાડી છે ત્યાંની નાખ્યાની. નકર મારા ઓછા પાંચ વર્ષ પછી તો ના ગોઠ્યું પાછા પ્રગતિ શી કરવા માંડે તો પેલો દસ લાખ ની બેહો લાયો અને પેલા તો ટ્રેક્ટર ને જમીન નું બમીન બધું વસાઈ દીધું.
એટલે આજ મને વાતો કરતો હતો.
મારા બાપો થોડી થોડી જમીન આલી ગયો છે. અને પાંચ વર્ષ પછી ગાડી બેસી જઈ તો મને તો ઓળખે ના પાછા, મને તો મન તાળું બોલ્યા આગળ નારી ગાતો.
અને આ જોરજી આ જોરજી છે કે એ આપણે આવું સારું કોમ બે ભેગા થઈને કરીએ છીએ બે ભાઈઓ, એટલે લોકોનું જોયું નહીં જાતું.
ઓહો એ રમન આઈને કહેતો હતો.
મને એ જ કહેતો હતો એ હું કે ક્યાં આટલા વર્ષો વર્ષ ક્યાં ક્યાં એટલા શેડ નાખે છે તારા હેઠામાં, અને કે તું કેટલું ગહણ તારું કત્ય ગહમણ કરતો નહીં એ તો એમ કહેતો હતો.
શું કરો તો મને આઈને કહેતો કે તમે તો હા
હાલની પબ્લિક જેવી થઈ ગઈ છે, બે ભાઈઓ હમી રીતના ભેગા થઈને કોમ કર્યું, આગળ આમ જવા કોશિશ કર્યો લડાવા ગમે તે કોક નું કોક ડફનું ગાલી જોયું નહીં જાતું જોરિયા જ કરી મને ખબર.
ઓહો જોઈ નહીં જતું, આ જોડિયા જ કરીશ બધું.
હાલ આ બોબા તું હારું કર્યું તું આવી એ એ જોરા અમાય
પેલો પેલો જાય છે પેલો અમા જોરાજી અમા અમા
અમાય વાત કહું.
તો જોઈ સીમ કે
હું ગમે તે જતો હોય તારા શું કરવું?
હા, ખબર નહીં પડતી ને લડ આવું છું ને, લડ આવું છું, લડ આવું છું.
હેનો મારે પણ હેનો મારે અને હેનો મારું
એ બોબા પકડ લે, પકડ લે. એ ઓને પેલા બે ટોટિયા પકડ, ટોટિયા પકડ,
હેનો અને મને ઓ બાપા રે,
પકડ. એ તું માણું બી આન છ લડાવવાની કોશિશ
હા
હું નહીં
કરતો.
ભલે ભાઈઓને શું લડો?
લડાને ભગત.
હા,
બાપા રે, ઓ બાપા રે,
ભાઈઓને ભાઈઓને ભાઈઓને
એ ઉભો રહે, ઉભો રહે.
અરે મારી હા હમ તું સારા બોબડા તારું બેટ જાય, હું કામ માર ખવડાવું?
બોબા બતાય, આ જો વિડીયો બતાય. આ જો આ વિડીયો જો,
હમ હમ ભગત તું શા તારું ભલું થાય તારું બોબડા, હું કરું છા?
અલ્યા અમારી પ્રગતિ કરતા નહીં
ઓ બાપા, અરે બોબડા,
જોઈ નહીં જતી, નહીં જતી જોઈ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. પકડ લે. એ કોણ છે? બે હાથ રોટિયા પકડ, નાખો પેલી મકઈમાં.
અરે અરે અરે
પકડ
એ બોબા પકડ લે, પકડ,
અરે બાપા રે, અરે અરે
નાખો પેલી. અરે અરે ઓમાં
ઓ બાપા રે, મરી ગયો. અરે મિલિયન રે મિલિયન રે બોબડા, તારું ભલું થાય તારું.
આ દે લે કોબા
બીજો હોતા ને
યાર માઈ,
યાર, અમે કોઈ ના આવે ના આવતો નહીં પણ.
માર.
અરે એ બોબા મરી જા લે, એ મરી જા, લે મરી જા તું યાર, યાર પડી રહ્યા દે.
અરે બોબડા તારું.
અમે કોઈ ના આવી ના આવતો નહીં પાછો.
માર.